જી સાહેબ, નામ?
હા, મારું નામ કિશોર માલવિયા, વૈજ્ઞાનિક અધિકારી, ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ, પ્રાદેશિક અધિકારી, પ્રાદેશિક કચેરી જામનગરથી ફરજ બજાવું છું. હવે રંગમતી અને નાગમતી નદીમાં જે ફીણ ઉત્પન્ન થવા બાબતની ફરિયાદ મળેલી, ત્યારે તમે 27 જૂનના રોજ રંગમતી અને નાગમતી નદીના છેક લાલપુર બાયપાસથી નવા ગામ સુધીને સર્વે કરવામાં આવ્યો અને અલગ અલગ જગ્યાએથી સેમ્પલિંગ કરવામાં આવે, જેમાં એનાલિસિસ રિપોર્ટમાં જોતા એમાં ટોટલ કોલિફોર્મ અને ફિકલ કોલિફોર્મની માત્રા થોડીક વધુ જણાયેલ, જે જોતાં એવું જણાય કે નદીમાં ડોમેસ્ટિક પાણી, ઘરગથ્થુ જે ઉત્પન્ન થતું પાણી ભળતું હોવાની શક્યતાઓ વધારે રહેલ છે. તેમજ કાલ પણ નદીમાં થોડાક ફીણ બાબતે ફરિયાદ મળેલ, તેથી આજ રોજ લાલપુર બાયપાસ પાસેથી એ એક ચેનલ જે આપણે રંગમતી તળાવમાં જાય છે, તેમાંથી એક બાયપાસ લાઇન રંગમતી નદીમાં પણ ભળે છે. જે 27 જૂનના રોજ સેમ્પલિંગ કરવામાં આવેલ ત્યારે પાણી થોડુંક આછા પીળા કલરનું જોવા મળેલ અને તેમાં ટોટલ કોલિફોર્મ અને ફિકલ કોલિફોર્મની માત્રા વધુ જોવા મળેલ. તેથી આજ પણ સેમ્પલિંગ કરેલ, પણ આજે તો વધારે પડતું વરસાદને કારણે વરસાદી પાણીનો નિકાલ થતો હોય તેવું જાણવા મળેલ છે અને તેમાંથી આજે પણ સેમ્પલ કરેલ છે અને લેબોરેટરીમાં મોકલવામાં આવશે. અને જો દરેડમાંથી પણ આવવાની શક્યતા છે જીઆઈડીસીમાંથી, તેમાંથી અમે લોકો વારંવાર ઓચિંતા ચેકિંગ કરવામાં આવે છે અને એમાંથી જો કોઈ એસિડિક પાણી કે ગંદુ પાણી ચડતો હોય તો એને નોટિસ પણ આપી છે, ક્લોઝર પણ આપી છે. એવા ઘણા બધા યુનિટને એનઓડી પણ આપવામાં આવે છે.